પાટીદાર યુવકના કસ્ટોડિયલ ડેથ પર રાજનીતિ ગરમાઈ છે, ત્યારે મૃતક યુવક કેતનના પરિવારજનોને સાંત્વના આપવા કોંગ્રેસ નેતાઓ મહેસાણા પહોંચ્યા. પ્રદેશ કોંગ્રેસ પ્રભારી અશોક ગેહલોતે સિવિલ હોસ્પિટલમાં પીડિતના પરિવારજનો સાથે મુલાકાત કરી તેમજ તેમને સાંત્વના પાઠવી. અશોક ગેહલોતે કોંગ્રેસ પીડિત પરિવારની પડખે છે અને સીબીઆઈ તપાસની પણ માંગ કરી છે અને તેઓની સાથે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ સોલંકી અને સિદ્ધાર્થ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ભરતસિંહ સોલંકીએ સમગ્ર બનાવને ષડયંત્ર ગણાવ્યું હતું અને રવિવારે રાજ્યપાલને મળીને યોગ્ય તપાસની માંગ કરશે તેમ પણ કહ્યું હતું.
जिस पुलिस ने हत्या की है वो पुलिस कैसे जांच कर सकती है? तो पहली मांग जो हमारे अध्यक्ष जी ने करी है कि इस केस को तीन सौ दो में मुकदमा दर्ज करके अविलंब ट्रांसफर करना चाहिए सीबीआई को, जिससे कि जांच निष्पक्ष होने की संभावना बढ़ सके।
અમે વિચાર કર્યો છે કે આવતીકાલે મહામહિમ ગવર્નરને મળી અને રાજ્યના રાજ્યપાલ આ બાબતમાં ઇન્ટરવીન કરે અને સરકારને ફરજ પાડે અને આ જે રીતનું આ દુઃખદ બનાવ બન્યો છે, કમનસીબ બનાવ બન્યો છે, ક્રૂર અને ઘાતકી બનાવ બન્યો છે, એની સામે નક્કર પગલાં લેવામાં આવે, એ સીબીઆઈ ઇન્કવાયરી પણ શરૂ થઈ જાય.